તો હે ગાઈઝ, હું છું jagdish અને Technical jagdishમાં તમારું સ્વાગત છે. આજ તમને આજ વિનંતી કરું કે જેટલા પણ વિડીયો જોયે બસ સબસ્ક્રાઈબ બટન લાઇક ઠોકી જ દેવાનું તમારે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય, વિડીયો લાઇક થઈ જાય. તો આ તમને બતાવીશ કે રેશન કાર્ડની આપણે KYC કરીએ એમાં નેટવર્ક એરરનો ઇસ્યુ આવે તો કઈ રીતે સોલ્વ કરો, તો હું તમને આજે એના વિશે માહિતી આપી દઈશ. અને તમને વિનંતી ફરી કે સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો હું બતાવી દઉં, જો મેં ઓપન કરી દીધી my ration app, તો અહીંયાથી ઓપન થાય એટલે આપણે પિન નાખી દેવાનો. ઓકે, લોગિન પિન પિનમાં નાખી દઉં મારો અને હું લોગિન કરી દઉં. લોગિન તો ક્લોઝ કરી દઈએ આપણે.
Success.
આધાર ઈ KYC પર ટેપ કરીએ અને ઉપરની સૂચના વાંચી છે પર ક્લિક કરીને આગળ જઈએ આપણે. કાર્ડની વિગતો મેળવો. તો હવે ઓકે, અહીંયાથી નાખી દો અઠ્યાસી અઠ્ઠાવન, તો નાખી દો કેપ્ચા કોડ, કાર્ડના સભ્યોની વિગતો મેળવો. તો અહીંયા જો આવી ગયું મારું બધા ઘરનું સભ્યોના નામ. તો અહીંયાથી હું હું સિલેક્ટ કરી લઉં કોઈ પણ એક. તો હું સિલેક્ટ કરી લઉં ગીતાબેન જગદીશસિંહવાળું. તો ઓટીપી મારા મોબાઈલમાં આવશે. તો આગળ જઈએ, હું સંમતિ સ્વીકારું છું, ઓટીપી જનરેટ કરો. તો ઓટીપી આવે એટલે કોપી પેસ્ટ કરીને આપણે આગળ નેક્સ્ટ સ્ટેપ પર જઈશું. તો ચલો ઓટીપી આવી ગયો, કોપી કર્યો, પેસ્ટ કર્યો, આગળ જઈએ. હવે જો આ રીતે આવી ગયું, fail due to network related issue.
O T P verified.
તો આજે હું તમને આનું સોલ્યુશન બતાવીશ. તો તમારે બેક કરી દેવાનું અને આ તમારે ફાઇવ જી ફોર જી ગમે તે તો એ એરર તો આવશે, તેના માટે હું તમને બતાવી દઉં. તો બેક કરી દેવાનું. જો આ five G five G plus જીઓનું છે તો એને ઓફ કરી દઉં અને તમારે કોઈનો પણ મોબાઈલ લઈ લેવાનો અને એમાં હોટસ્પોટ ઓન કરીને વાઈફાઈથી કનેક્ટ કરી દેવાનું. જો મેં વાઈફાઈ કનેક્ટ કરી દીધું, વાઈફાઈ કનેક્ટ થયું. બેક કરું થોડો, બેક કરીને ફરી ઈ KYC પર જતું રહેવાનું. ઓકે, આધાર ઈ KYC પર ફરી રિટર્ન એ જ કરવાનું આપણે. સંમતિ, કેપ્ચા કોડ, કાર્ડની સભ્યોની વિગતો મેળવો. ફરી હું સિલેક્ટ કરી લઉં ગીતાબેન જગદીશસિંહવાળું. તો અહીંયાથી સિલેક્ટ કરું છું હું. આપણા મોબાઈલમાં આધાર કાર્ડ ઓટીપી આવી રીતે સિલેક્ટ કરવાનું તમારે. તો મેં સિલેક્ટ કરી દીધું, હું સ્વીકારું છું. ઓટીપી જનરેટ કરો. અહીંયાથી નેક્સ્ટ સ્ટેપ આગળ આધાર ઓટીપી.
પેસ્ટ કરી દેવાના, ઉપરથી કોપી કરીને કોપી પેસ્ટ. તો જો જે પેલા Network issue આવતેલો એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
O T P verified.
જો ઇનિશિયલાઇઝિંગ સ્ટેજ ટુ આવી ગયું. તો જો આ ફેસવાળું ખુલી ગયું, તો જોઈ લો, કારણ કે ફેસ કેપ્ચર નહીં કરે, કારણ કે બીજા મારી વાઈફનું છે એટલે અમારે નહીં સિલેક્ટ થાય, મારો ફેસ કેપ્ચર નહીં કરે. તો તમને આ ઇસ્યુ સોલ્વ થઈ ગયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલના આઇકન પર જઈને ઓલ પ્રેસ કરજો, જેથી આવા વિડીયોના અપલોડ તમને મળતા રહે. અને તમારે ચેક કરો કે કેવાયસી થયું કે નહીં. તો હું આ આવતી વિડીયોમાં તમને એ પણ બતાવી દઈશ કે કેવાયસી તમારું સક્સેસ થયું કે નહીં. તો ફરી મળીએ ત્યાં સુધી નવા વિડીયોમાં. ગુડ બાય અને સબસ્ક્રાઈબ તો કરી દેજો.